પાદરા સરકારી હોસ્પિટલમાં છતના પોપડા પડ્યા, જાનહાનિ ટળી, પરંતુ જોખમ હજુ યથાવત. પાદરા સામૂહિક આરોગ્ય કેન્દ્રની હાલત દયનીય બની છે, જે હવે પોતે જ માંદગીના બિછાને પડ્યું છે. ગતરોજ હોસ્પિટલની છતના પોપડા ખરવાની ગંભીર ઘટના બની, જેમાં સદનસીબે ઓપીડીના સમય બાદ આ ઘટના ઘટી હોવાથી મોટી જાનહાનિ ટળી. પરંતુ આ પહેલી ઘટના નથી, અગાઉ પણ વારંવાર છતના પોપડા પડવાની ઘટનાઓ સામે આવી છે. હોસ્પિટલની છતના સ્લેબમાં સળિયા દેખાવા લાગ્યા છે અને કેટલીક જગ્યાએ હજુ પણ પોપડા ખરવાનું જોખમ યથાવત છે. આ ઘટનાએ હોસ્પિટલ મેનેજમેન્ટ અને આરોગ્ય વિભાગની નિષ્ક્રિયતાને ઉજાગર કરી છે. જો આવી બેદરકારી ચાલુ રહી તો ભવિષ્યમાં કોઈ મોટી દુર્ઘટના બને તો જવાબદાર કોણ હશે? આરોગ્ય કેન્દ્રની જર્જરિત હાલત દર્દી અને સ્ટાફના જીવના માટે સતત ખતરો બની રહી છે. તાત્કાલિક સમારકામ અને યોગ્ય જાળવણી નહીં થાય તો આ હોસ્પિટલ લોકોની સેવા કરવાને બદલે જોખમનું કેન્દ્ર બની જશે. સરકાર અને સંબંધિત અધિકારીઓ આ મુદ્દે તાત્કાલિક પગલાં લેવાની જરૂર છે, જેથી દર્દીઓ અને સ્ટાફની સુરક્ષા સુનિશ્ચિત થાય.
પાદરા તાલુકાનું પાદરા આરોગ્ય કેન્દ્ર, પાદરા સરકારી હોસ્પિટલ હવે જર્જરિત બની ચૂક્યું છે અને આ જર્જરિત હાલતની અંદર આ ચાલતો જે આ વહીવટ છે એને ખૂબ જ જોખમી રૂપે આપણે જોઈ રહ્યા છે. ગઈકાલે રાત્રે જ અહીં જ આ જ જે હોસ્પિટલ છે તે જર્જરિત છે અને જર્જરિત હોવાના લીધે ગઈકાલે રાત્રે જ સ્લેબ તૂટી પડ્યો છે અને સ્લેબ તૂટી પડવાના લીધે જે પોપડા છે એ નીચે પડ્યા છે અને એ પોપડા પડવાના કારણે કાલે તો કોઈ જાનહાનિ નથી થઈ, પણ આવનારા સમયની અંદર જ્યારે ઓપીડી ચાલુ હોય, જ્યારે અહીંયા દર્દીઓની સંખ્યા વધારે હોય ને ત્યારે જો કોઈ કદાચ આવી રીતના સ્લેબ તૂટી પડશે તો એની જવાબદારી કોણ લેશે? આ દુર્ઘટના થશે એની જવાબદારી કોણ લેશે? એટલે પાદરા હોસ્પિટલની અંદર તમામ જેટલા પણ સ્લેબ છે એ અત્યારે જર્જરિત છે, લોખંડના સળિયા દેખાઈ રહ્યા છે, સ્લેબ ગમે ત્યારે તૂટી પડે એવી કન્ડિશન છે. અને તમે પાદરાની અંદર જોયું કે બે દુર્ઘટનાઓનો આપણે કહેવાય ને કે બે દુર્ઘટનાઓ હજુ આપણે એને ભૂલી નથી શક્યા. અને એ ગંભીરા બ્રિજની દુર્ઘટના હોય કે ગઈકાલે રાત્રે જે તંત્રના પાપે અને કોર્પોરેટરના પાપે જે વીજ કરંટ લાગવાથી એક બાળકનું મૃત્યુ થયું, અને એવી જ જો ઘટના કદાચ પાદરા હજુ રાહ જોઈને બેઠી હોય એવું મને લાગે છે અને તંત્ર એના પર ધ્યાન લેતું નથી. તંત્રને માત્ર ને માત્ર અમારા જેવા સામાજિક આગેવાનો વાત પહોંચાડવાનું કામ કરે છે, તંત્ર એ કામ કરવાની તસદી લેતું નથી. આવનારા સમયની અંદર જો અહીંયા કોઈ જાનહાનિ થશે તો એની જવાબદારી કોણ લેશે? અને સાથે સાથે જ અમે એવી માંગણી કરીએ છીએ કે વહેલી તકે આ જો દુર્ઘટનાને ટાળી શકાય એવી છે, એટલે આવો કોઈ રિસ્ક સરકાર ના લે, તંત્ર ના લે અને વહેલી તકે જે આ જર્જરિત હાલતમાં જે આ હોસ્પિટલ છે તેને કદાચ આ સ્થળને બદલીને કોઈ નવી જગ્યા પર એની શરૂઆત કરવામાં આવે કાં તો નવી બિલ્ડિંગ બનાવવામાં આવે એવી અમારી માંગણી છે.